કાલે મોડું કર્યા વગર વહેલા ઘેર આવી જજો.
કેમ કાલે ક્યાંય જવાનું છે તે વહેલા આવું?
હાસ તો કાલે અમારા ત્યાં લગ્ન છે તો આપણે જવું પડશે ને. મેં કીધું નતું તમને?
અરે શેઠિયો ભાઈ કાઢી મૂકશે, પછી આપણા ઘેર લગ્ન નહીં આવતા?
તમારા ત્યાં લગ્ન આવશે ત્યારે સીઠીઓ નહીં કાઢી મૂકો. મને બધી ખબર પડે છે. આ તમારા બધાના આવવાના બાના.
મારા તારા ઘરના જોડે થોડી એવું છે, મારે તો આવું જ છે. મારે થોડી દુશ્મની છે તારા ઘરના જોડે.
અરે એવું જ છે, અમારા ત્યાં પ્રસંગ હોય ને તો તમને ટાઈમ નહીં મળતો, અને તમારા ત્યાં પ્રસંગ હોય ને તો સૌથી પહેલા પહોંચી જાવ છો તમે.
વચ્ચે તાર ઘેર લગ્ન હતા તો હું નતો આવ્યો?
હા આયા તા ને, રીસાઈ ગયા ને એમ ખૂણામાં ખુરશી લઈને બેહી રહ્યા હતા, કોઈ જોડે વાતે નતા કરતા.
અરે પણ કોઈ ઓળખતું ના હોય તો કેમ નહીં વાત કરવાની મારે?
અરે કોક જોડે બેસો તો તમને કોક ઓળખે. ના તો મારા ત્યાં પ્રસંગ હોય ને તો હું રાતે બાર બાર વાગ્યા સુધી બેસી રહું, એવું છે તમને.
તને જે લાગવું હોય લાગે, પણ મારે હવે તને કઈ કહેવું નહીં.
અરે લાગવાની ક્યાં વાત છે, મને દેખાતું નહીં? જમી લે ને એટલે તરત જ વહેલા ઘેર જઈએ, વહેલા ઘેર જઈએ, ઘર બાકી જતું હોય ને એમ.
સારું ભાઈ, હવે કાલે લગ્નમાં કેટલા વાગે જવાનું છે મને કહી દે, એટલે વહેલા આવવાની ખબર પડે મને.
પાંચ વાગે આવી જજો, છ વાગે જવાનું છે. ભલે શેઠિયો નોકરીમાંથી કાઢી મૂકતો, કાલે આપણે લગ્નમાં જવાનું જ છે.
હવે ફાવક ના ફાવે, મારા ગયા વગર છૂટકો નહીં.
હું શું કહું, લોકોએ મારા મહેંદીને બહુ વખાણી,
એ તારા લાલ ચોળ મહેંદી આવી હતી ને?
એકદમ લાલચોળ અને ઘાટી મહેંદી આવી હતી.
આવજ ને, એક હજાર રૂપિયા આલ્યા છે મહેંદી મુકાવાના. તું બહુ ખુશ છું ને?
હું તો બહુ ખુશ છું. તમારું નસીબ સારું છે કે મારા મહેંદીનો કલર આછો ના આવ્યો.
મારું નસીબ તો કઈ સારું નહીં, કંટાળ્યો છું તારાથી.
કહેવા શું માંગો છો? મારા મહેંદીનો કલર લાલચોળ આવ્યો તમને ના ગમ્યું?
મને તો બધું ગમ્યું, પણ તે મને આખા પ્રસંગમાં એક મિનિટ શાંતિથી બેહવા નહીં દીધો.
મને ખબર જ હતી કે તમે આ વાત ઉપર આવીને ઊભા રહેશો.
આમાંય તને બધી છેલ્લે ખબર પડે છે. ફોટા ફોટા ફોટા, લિમિટ હોય ફોટાની.
બસ મારે કંઈ નહીં સાંભળવું તમારું.
આ તો પાર્ટી પ્લોટના ગેટમાં ફોટો પડાવવાના, ગાર્ડનમાં ફોટો પડાવવાના, જમતા જમતા ફોટો પડાવવાના, સ્ટેજ ઉપર ફોટો પડાવવાના. ફોટા સિવાય કઈ કામ ધંધો છે?
અરે તમે બે ચાર ફોટો મારા જોડે પડાવી લીધું તો શું કષ્ટ પડી ગયું તમને?
કષ્ટ પડવાની વાત નહીં, હસી હસીને ગાલ દુખતા હતા અને તે પડાયા એના બે ચાર ફોટો ના કહેવાય, એના બસો પાંચસો ફોટો કહેવાય.
તમને મારા જોડે ફોટો પડાવવામાં રસ ના હોય ને તો કઈ નહીં, મને તમારા જોડે ફોટો પડાવવામાં કઈ રસ નહીં. તમને જેનામાં રસ હોય ને એની જોડે પડાવજો.
મને જેનામાં રસ છે ને એના તો ત્રણ દિવસથી દર્શન બી નહીં થયા. શિયાળો આવી ગયો એમ ને? જેકેટ બેકેટ પહેરી લીધું ને?
ઠંડી પડે છે તો જેકેટ પહેરવું કે નહીં?
ના ના, સરસ સરસ, પહેરો પહેરો.
શું સરસ સરસ, મને બીજું જેકેટ લઈ આપો.
કેમ બીજું જેકેટ? હા, નહીં તાર તો પાછા સેડા બેડા લબડી જાય ને, એટલે બે પહેરવા પડે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને, પોતાને લેટ લબડતું હોય છે ને.
હા હવે ભાઈ મૂક ને. અને આ ગયા વર્ષે તો લીધું તું જેકેટ.
આ જેકેટને તો બાર મહિના થયા, આ તો જૂનું થઈ ગયું. નવું જેકેટ લઈ આપો.
નવું પહેરીને છેલ્લે તો સેડા જ લબડશે ને, કેવી લાગે તું?
બંધ કરો ને તમારી ગંધાતી વાતો. પોતાને તો શરદી જ ના થતી હોય.
આપણને શરદી થતી જ નહીં, આપણે એકદમ ફિટ બોડી છે.
વાહ, તમારું ફિટ બોડી, વાહ. ગયા વર્ષે આવું જ કહેતા હતા, ફિટ બોડી છે, ફિટ બોડી છે, એમ કરીને તો શરદી થઈ ગઈ હતી. કેટલી દવા કરીને પછી શરદી મટી હતી.
એટલે આ ગયા વર્ષે જ મને ખબર નહીં કેમની શરદી થઈ હતી, બાકી આપણને શરદી થાય નહીં.
ખોટા વહેમમાં રહ્યા વગર આ જેકેટ કાલથી પહેરીને જજો. અને જો પછી શરદી થઈ ને તો હું એમ કહીશ, તમે તો ફિટ છો, તમારે તો દવાની ક્યાં જરૂર છે.
સાલી શરદી થઈ જશે તો રિયા ભાભી આગળ સારું નહીં લાગે. લાઈન ભાઈ હેડ ના જેકેટ પહેર લઉં બસ.